જામનગર શહેર જે ચોરોની જે ટોળકી છે અને જામનગર એલસીબી દ્વારા પકડવામાં આવેલ છે અને આ વતી હું જામનગર એલસીબી બધાઈ આપું છું કે એક સરસ કામગીરી જામનગર એલસીબી લગારી નેતૃત્વ મેં કરેલ છે અને આ જે આ ચોરીની ઘટના છે જામનગરના સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે અમારા ફરિયાદી છે પ્રફુલભાઈ રમણિતભાઈ ચોહન અને ઘરે એક ચોરી થયેલ હતી અને જે મેં લગભગ છ લાખને આસપાસની ટોટલ ચોરી હતી એને નગદ અને સોનાના દાગીના પણ હતા અને અલાવા બે હજાર આપણે દસમા મહિનામાં બે હજાર ચોવીસને પણ એક માયાબેન રામજીભાઈ ચંદ્રને ઘરે પણ એક ચોરી થયેલ હતી અને આ ચોરી લગભગ ચાર લાખને આસપાસની ચોરી હતી અને અલાવા એક દસ બે હજાર પચીસ ના એક ઓર ચોરી થયેલી હતી રાકેશભાઈ રમાશંકરભાઈ સિંઘ આને ઘરે પણ એક ચોરી થયેલી હતી અને આજે ચોરીના બનાવ હતા આ બનાવ મેં સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ ગયેલ હતી જામનગર એલસીબી દ્વારા એક સરસ કામગીરી કરેલ જે મેં આ ચોરોની જે ટોળખી છે આને પકડી પાડેલ છે આ મેં ટોટલ બે આરોપી છે આમાંથી એક આરોપી છે જ્ઞાનેન્દ્ર સિંઘ જગદીશ સિંહ ઝાટ આની ઉંમર લગભગ ત્રેવીસ વર્ષ છે અને આ મજૂરી કામ કરે છે અને ઢીચડા રોડ સેનાનગર માં રહે છે અને મૂલ નિવાસી એ યુપી ના છે બીજો જે આરોપી અત્યારે પકડાયેલ નથી આનું નામ સંદીપભાઈ મોતીલાલ રાઠોડ છે અને એ જામનગરના ડિફેન્સ કોલોની ના પાર્ક પાર્કમાં રહે છે એ પણ મૂલ યુપી ના છે એલસીબી દ્વારા અત્યારે ટોટલ ત્રણ ગુના ઉકેલ કરવામાં આવેલ છે આમાંથી એક આરોપી પકડાઈ ગયો છે અને બીજો આરોપી પકડવાનો બાકી છે ટોટલ જે મુદ્દામાલ રિકવર થયો છે એ એકવીસ લાખ નો મુદ્દામાલ રિકવર થયો છે આમે બે સત્તર ગ્રામ એની સત્તાવીસ ટોલા લગભગ બીસ લાખની કિંમતનો સોનો રિકવર થયો છે અને એકસો બીસ ગ્રામ ચાંદીના દાગીના અને રોકડ રકમ એક લાખ ના આસપાસ રોકડ રકમ અને એક મોબાઈલ ટોટલ એકવીસ લાખ ત્રેપન હજાર ત્રણસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે અને આ જે ટોળકી છે આ ટોળકીયા એક સર્વિસ સેન્ટર પર કામ કરતી હતી અને સર્વિસ સેન્ટરથી એ લોકો કામ કરીને અને આસપાસના જે એરિયા એ લોકો જોતા હતા અને એરિયો જોઈને અને જે ઘર આ લોકોને જે લોકો અહીંયાથી ઘરમાં નથી રહેતા હતા યા બહાર કોઈ લગ્નમાં લગ્ન પ્રસંગમાં ગયેલ હોય યા બહાર ફરવા માટે ગયેલ હોય એવા લોકોનો ઘર એ લોકો ટાર્ગેટ કરતા હતા અત્યારે પોલીસ દ્વારા બધાથી પૂછપરછ ચાલુ છે અને બીજા કઈ કઈ ગુના એ આ લોકો દ્વારા કરવામાં આવેલ છે આનું પણ અત્યારે જે તપાસનું કામ ચાલુ છે નવા ગુના અને બીજી કોઈ પણ વસ્તુ આપણે ધ્યાન પર આવશે તો અમે પ્રેસ પ્રેસનોટના માધ્યમથી મીડિયમે મૂકશું અને આ સરસ કામગીરી કરવા બદલ હું જામનગર એલસીબીના જે કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ તલવાડિયા હિતેન્દર સિંહ જાડેજા કાસમ બ્લોચ અને મયુરસિંહ પરમા એ લોકો સરસ રીતે બાતમી આધારિત એ કામગીરી કરી હતી તો એલસીબીના પીઆઈ લગારીયા પીએસઆઈ મોરી અને પીએસઆઈ જે કાંટળિયા અને આની બધી ટીમને હું ધન્યવાદ આપું છું બધાઈ આપું છું અને સરસ કામગીરી બદલ બધાને યોગ્ય ઇનામ પણ આપવામાં આવશે